તો આખરે મૌલાના સકંજામાં આજે મુફતી સલમાન અઝહરીને કોર્ટમાં રજૂ કરાશે. એલસીબીની ટીમે મૌલાનાને લઈને હેડક્વાર્ટરમાં છે. મુફતી સલમાન અઝહરીની પોલીસ પૂછપરછ કરી રહી છે. ગુજરાત એટીએસની ટીમે મુંબઈથી મુફતી સલમાનની ધરપકડ કરી છે. ભડકાઉ ભાષણ મામલે મુફતી સલમાનની ધરપકડ કરવામાં આવી છે. તો Junagadh માં જે ભડકાઉ ભાષણ આપવામાં આવ્યું હતું, આખરે મૌલાના પોલીસ સકંજામાં છે અને ગઈકાલે અમદાવાદ ખાતે એક ટીમ તેને એટીએસ ખાતે લઈને આવી હતી, ત્યાં તેની પૂછપરછ ચાલી હતી અને હવે Junagadhમાં તેની પૂછપરછ કરવામાં આવી હતી અને ત્યારબાદ હવે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. તો એલસીબીની ટીમ મૌલાનાને લઈને Junagadh હેડક્વાર્ટર ખાતે પહોંચી છે અને હવે પૂછપરછ હાથ ધરવામાં આવશે. સીધા જઈશું, ગૌરવ અમારા સંવાદદાતા ત્યાંથી અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, ભડકાઉ ભાષણ કરવા પાછળનો આખરે આ મૌલાનાનો ઈરાદો શું હતો? ગઈકાલે એટીએસે પૂછપરછ કરી છે, Junagadhના હેડક્વાર્ટર ખાતે લાવવામાં આવ્યા છે, શું પ્રોસેસ થશે આગળ હવે?
દીક્ષિતા, એકત્રીસ જાન્યુઆરીના નરસિંહ વિદ્યા મંદિર ખાતે જે સભા યોજવામાં આવી હતી ને ત્યાં maulana salman azhari છે કે તેમના દ્વારા ભડકાઉ ભાષણ આપવાનો જે કેસ નોંધાયો હતો તેની અંદર મૌલાનાની ધરપકડ છે તે મુંબઈના ઘાટકોપર વિસ્તારમાંથી ગુજરાત એટીએસ દ્વારા કરવામાં આવી હતી ને હાલ તેને Junagadh પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવ્યો છે. આજે તેને Junagadh કોર્ટની અંદર રજૂ છે તે કરવામાં આવશે અને વધુ પોલીસ રિમાન્ડની માંગણી છે તે Junagadh પોલીસ દ્વારા કરવામાં આવશે. મહત્વની વાત એ છે કે કાર્યક્રમમાં જે બે જેટલા આયોજકો છે કે તેમની પણ સંયુક્ત રીતે પોલીસ દ્વારા પૂછપરછ છે તે કરવામાં આવશે. હાલ Junagadh પોલીસ છે કે તેમના દ્વારા maulana mufti salman azhari છે કે તેમની નિવેદન લેવાની પ્રક્રિયા છે તે આખી રાત ચાલી છે અને પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જ તેમની પૂછપરછ છે તે કરવામાં આવી છે. હાલ જે રીતના આજે બપોર સુધીમાં તેને કોર્ટની સમક્ષ રજૂ કરી અને વધુ પોલીસ રિમાન્ડની માંગણી છે તે કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. Junagadh છે કે જે પોલીસ છાવણીની અંદર તબદીલ છે તે થઈ ચૂક્યું છે, કારણ કે અલગ અલગ વિસ્તારો છે કે ત્યાં પણ પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો છે. ત્રણસો જેટલા પોલીસ જવાનો છે તે તેમને તૈનાત છે તે રાખવામાં આવ્યા છે અને ખાસ આ જે કાર્યક્રમનો હેતુ જે દર્શાવવામાં આવ્યો હતો, મંજૂરી જે લેવામાં આવી હતી તેની અંદર નશા મુક્તિ માટેનો આ કાર્યક્રમ છે તે પ્રકારે કહી અને મંજૂરી છે તે લેવામાં આવી હતી ને તેની અંદર જે ભડકાઉ ભાષણ કરવામાં આવ્યું હતું તેને લઈને પણ પોલીસ દ્વારા પૂછપરછ છે તે શરૂ કરવામાં આવી છે. કાર્યક્રમ કરવા પાછળનો હેતુ નશા મુક્તિ અંગે માર્ગદર્શન આપવાનો જ હતો કે અન્ય કોઈ વિચારધારા હતી તે દિશામાં પણ પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે.
મુસ્લિમ વક્તા મૌલાના મુફ્તી સલમાન અઝહરીની જે રીતના ઘાટકોપર વિસ્તારમાંથી ગુજરાત એટીએસ દ્વારા ધરપકડ કરવામાં આવીને ત્યાં લોકોના ટોળા જે રીતના એકત્ર થયા હતા, એ જ પ્રકારની પરિસ્થિતિ જુનાગઢની અંદર પણ ઊભી ન થાય તેની ખાસ તકેદારી છે તે રાખવામાં આવી રહી છે. ખાસ સઘન સુરક્ષા કરવામાં આવી છે અને ગીર સોમનાથ જિલ્લાના એસપી મનોહરસિંહ જાડેજા અને ગીર સોમનાથ જિલ્લાના એસઓજીની ટીમ પણ અહીં સુરક્ષા માટે બોલાવી લેવામાં આવી છે. ત્રણસો જેટલા જે પોલીસ જવાનો છે તે ખડે પગે પોતાની ફરજ છે તે બજાવી રહ્યા છે અને મૌલાનાની રાતભર પોલીસ હેડક્વાર્ટર ખાતે જે રીતના પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને આજે બપોર સુધીમાં તેને કોર્ટ સમક્ષ લઈ જવામાં આવશે અને ત્યાં તેમના પોલીસ રિમાન્ડની માંગણી છે તે કરવામાં આવશે. તેની અંદર અલગ અલગ મુદ્દાઓ રહેશે. સાથે જ જે બે જે કાર્યક્રમના જે આયોજકો છે કે તેમની પણ પોલીસ દ્વારા જે રીતના ધરપકડ છે તે કરવામાં આવી છે અને તેમને પણ મૌલાનાની સાથે રાખી અને સંયુક્ત રીતે પૂછપરછ છે તે કરવામાં આવશે. આજે બપોર સુધીમાં કોર્ટ સમક્ષ જે maulana salman azhari છે કે તેમને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને વધુ પોલીસ રિમાન્ડની માંગણી છે તે કરવામાં આવશે. જી દીક્ષિત.
બિલકુલ, આભાર આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આખી રાત પૂછપરછ કરવામાં આવી છે આ મૌલાનાની, કારણ કે જે ભડકાઉ ભાષણ મૌલાનાએ આપ્યું હતું અને જે રીતે આયોજન કરવામાં આવ્યું હતું, નશા મુક્તિ માટેનો આ કાર્યક્રમ હતો, ધાર્મિક કાર્યક્રમ હતો ને ક્યારે તે ભડકાઉ કાર્યક્રમ બની ગયો તેની ખબર ન પડી, તેની પાછળનો શું ઉદ્દેશ હતો તેને લઈને પૂછપરછ.